Welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આજે છે બુધવાર અને આ બાજુ રોહિત બેહી ગયો છે સવાર સવારમાં. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનો પ્લાન છે?
અત્યારે આપણે કામ છે તો મહિધરપુરા નથી જવાનું.
એવું છે, તો ચાલો ગાઈઝ, થોડુંક કામ છે તો કામ ફિનિશ કરવાનું છે.
હા,
એની પહેલા રોહિતે તો નાસ્તો કરી લીધો કે બાકી છે?
એ તો કરી લીધો હો ભાઈ.
શું નાસ્તો છે?
શું હોય, ચા ને રોટલી.
રોટલી.
રોટલી. એવું છે. મેં કીધું આજ ઓલી કંઈક નવું હોય છે. નવું મમ્મી, આમ સવારમાં છે ને આમ હેલ્ધી બનાવાય, ઉપમા બનાવાય, પૌવા બનાવાય એવું.
નવું કઈ બનાવવા? હા, ના, ઈ માર ટાઈમ નથી હો બનાવવાનો.
કેમ
રોટલી, સા રોટલી જ હોય સવારમાં, એવું બધું પછી સાંજે હળવો ખોરાક ખવાય.
એવું?
હા,
સાંજે ન હોય, સવારમાં એ ખોરાક હળવો અને શું કહેવાય પાવરફુલ ખોરાક.
પણ આપણે ગુજરાતીના ચા રોટલી જ હોય.
એવું છે ગાઈસ, Gujarati લોકોને ભાખરી જ હોય પહેલેથી છે ને, બધાય ટેવ પાડી દીધી ભાખરીને ચા જ તે.
હા હા હા,
બાકી આપણા ગૌઢિયા ખાલી ચા જ પી લેતા, સવારમાં નાસ્તોય ન કરતા. પણ અત્યારે બધા લોકો એમ કે સવારમાં નાસ્તો કરવો જોઈએ, કરે એના ઉપર મગજ ઉપર તકલીફ થાય ને એવું બધું કહેતા હોય. ચાલો આપણે તો સવારનો નાસ્તો પહોંચી ગયા છીએ ને.
કરી લઈ.
આજે છે ને ભાઈ સમરની ગરમીનું પ્રમાણ છે ને બહુ વધી ગયું છે. આજે સવારમાં ઉઠતા જ એવું લાગે છે ગરમી બહુ છે. અને આ બાજુ જો કાનાજીને ગરમી થતી હતી ને મમ્મી કે નવરાઈ દઈ અને મંદિરને એવું બધું સાફ કરી દઈને અને વાઘા ચેન્જ કરી નાખી.
સાફ કરી નાખી. હા
તો જો મમ્મી બેસી ગયા છે સાફ સફાઈ કરવા. એને
હા,
મમ્મીએ છે ને જો કાનાજી એમનેમ રહેવા દીધા, પણ લાવો તો મહાદેવ. આ મહાદેવની મૂર્તિ હું એટલી મસ્ત લાવ્યો તો હાવ સિમ્પલ હતી. મમ્મીએ આમાં હાથે કલાકૃતિ કરી તો બાઘડા જેવા બનાવી દીધા. મમ્મી યાર આવું ન તમને
મને એમ હતું થોડું કલર વાળું કરીને તો સારું લાગે, હાવ વ્હાઈટ કરતા એમ.
આપણથી પરફેક્શન ન આવે, એટલે એવું થયું.
હા, આપણે એ પીસી એવું ન હોય ને આપણી પાસે, એટલે ન બને
આ ક્યાં ભગવાન છે ને કોઈ વર્તી ન હોય કે એટલે અગર બહુ મસ્ત હતી, એમને વ્હાઈટે વ્હાઈટ રહેવા દીધી હોત ને તો. અને કલર વાળી ગમતી હોય ને તો કલર વાળી રેડીમેડ લઈ લેવાય, પણ બનાવાય નહીં હાથે.
લેવાય. હા, એ તો પછી ખબર પડી આપણને એવું છે.
તો ગાઈઝ હવે જોઈએ છે ક્યારે મહાદેવ ચેન્જ થાય છે.
હમ,
ચાલો લાડુ ગોપાલ બેહી ગયા છે. વાઘા બદલાઈ નાખ્યા કે બદલાવાના?
બદલાવાના છે હજી.
બદલાવાના છે.
હા,
તો ચાલો મમ્મી સાફ સફાઈ કરીને ત્યાં આપણે નાસ્તો કરી લઈ. અને આ બાજુ સવાર સવારમાં છે ને ભાઈ કોકોનેટ આવી ગયું છે. કોકોનેટ મમ્મીને હમણાં અણશક્તિ જેવું હતું એટલે કોકોનેટ લાવ્યા છે, તરબૂચ તો હતું જ. તો કોકોનેટથી યાદ આવી ગયું, હું હમણાં છે ને પહેલાં રોજ સવારે કોકોનેટ પીતો, પણ કેટલા ટાઈમથી નથી પીધું. હવે એવો વિચાર છે કે ઘરે જ લાવી દઈએ, કારણ કે હાલવા જવાતું નથી ને એટલે બહાર નથી પીવા. કરે હું હાલવા જાઉં ને તે પીને આવું, પણ હવે હાલવા જવાય તો એ કરજો કે ઘરે લે. હું નાસ્તો કરવા બેઠો, નાસ્તામાં ચા ને રોટલી જ છે, પણ યાદ આવ્યું કે આજે છે ને 11 છે, એટલે મમ્મી મંદિરને એવું બધું સાફ સફાઈ કરતા હતા ને અગિયારસનો આજ આપણી ઘરે સત્સંગ છે. જો કે સત્સંગનો તો વિડીયો મેં તમને ક્યારેય બતાવ્યો નથી, કારણ કે ઘરે કોઈ હોય નહીં એટલે વિડીયો કોઈ ઉતારે નહીં. પણ આજ કદાચ બીજો મારી પાસે ફોન પડ્યો છે ને મમ્મીને આપતો જાય, કોઈ ઉતારશે ને તો તમને સત્સંગ બતાવી. ક્યાં છે મમ્મી? પાર્કિંગમાં કાંઈ ઉપર રાખવાનો આપણે?
ઉપર આપણે ક્યાં સામે ગાડી પડે હા.
એવું છે રૂમમાં. તો ગાઈઝ, આ પેલી રૂમમાં સેક્શન છે. બપોરના 1:30 અને જો જમવા માટે આવી ગયા છે ઘરે. અને જમવામાં હું છે ને તમને બતાવું. જમવામાં બનાવી છે ખીરનો શીરો અને સૂકી ભાજી, હા, શક્કરિયાનો, ખીરનો શીરો નહીં, શક્કરિયાનો શીરો અને સૂકી ભાજીને રોટલી.
સકરિયાનો શીરો, સકરિયાનો શીરો.
તો બપોરે હું કોઈ નથી રહ્યું,
એવું નથી. આ કોઈ અગિયારે રહ્યું છે તો પછી કેમ આ બધું આવું બધું?
એ તમારા તો એવું નથી તો હું મારે બનાવવું જે હોય પછી હું બનાવી નાખું એમ.
11 છે ને એટલે તો એટલે મમ્મીને કે આ બનાવે ને તો ખાઈ લે બધા. આ પાછા છે ને બધા ધરાઈ ધરાઈને ખાય, એટલે મમ્મી આજે આ બનાવી નાખ્યું. અને બપોરે સક્ષન છે તો પ્રસાદીમાં શું લેવા?
લાવી રેવડી લાવી ને ખારી સિંગ લાવી.
તો ગાઈઝ, રેવડી ને ખારી સિંગની પ્રસાદી છે. ચાલો અત્યારે જમી લઈ, પછી જવું છે બેંકમાં.
ના,
રેવડી તો જોઈ જ હોય ને બધાએ, હે?
હા,
આ સારી છે.
હા, એ તો જોઈ જ હોય રેવડી.
એટલે થઈ.
ચાલો જમી લઈ. ગાઈઝ, વાગી ગયા છે સવારના 10 અને જે વિડીયો જોવો છો ને નેક્સ્ટ ડે નો છે.
આવે ઓલી ભારે હાડીમાં એમ જ.
કાલે તમને અડધો બતાવ્યો હતો ને આજે અડધો બતાવું છું. અને આજે જો રાધિકા આવી ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેટલા દિવસ પછી હે ને?
તઈ હું 15-20 દિવસ થઈ ગયા છે.
15-20 દિવસ વહી ગયા ગાઈઝ. હવે રાધિકા ફ્રી થઈ છે અને આ બાજુ મમ્મી બેહી ગયા છે. અને આ જે હાડી તમને બતાવું, બધાને અલગ અલગ કલરની આપી લાગે છે.
હા, અલગ અલગ કલરની છે. સોનલને
રાધિકાને ગ્રીન કલરની આવી છે, સોનલને બ્લેક કલરની આવી છે. પછી બીજા ક્યાં ક્યાં કલર હતા આમાં?
કાંઈ ખબર નથી આપણને.
એવું છે, બે કલર આવ્યા છે. બાકી આ બધા કલર જ્યારે ફંક્શનમાં પહેરશે ને ત્યારે તમને જોવા મળશે.
ત્યારે આ બધા એકારે પહેરવાના છે.
એક હારે પહેરવાના છે એવું નક્કી કર્યું છે. તો ગાઈઝ, આ છે ને આમાં ટોન ચોંટાડેલા હોય, ઉખડે કે નહીં?
ન ઉકળે, લગભગ ન ઉકળે.
સગડી જે તો કરતા ઈ હોય, સગડી વાળા હોય.
ઉખડતા નથી. આ સગડીવાળા હોય, સગડી ઉપર પાછું રોલ પાલિશ લાગે ને એવું બધું હોય.
હા,
તો કેવી હાડી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. શું છે મમ્મી, શું બનાવવાનું બપોરે જમવામાં?
બપોરે મગનું શાક,
ઈ કાલ નતું બનાવ્યું પોમદી?
મકાઈનું શાક,
મકાઈનું શાક ને થોડુંક સેવ ટમેટાનું શાક ને ખીચડી એટલું કરશું.
હા, એવું છે. તમારે નથી ખાવું મકાઈનું શાક?
આમાં
મકાઈનું શાક મારી હાટું છે, તારે બધા હાટું સેવ ટમેટાનું શાક.
એક જ મકાઈ છે ખાલી, એવું છે?
ત્રણ મકાઈ છે.
એવું ત્રણ મકાઈનું ખાઈ જાય.
હા, હું ખાઈ જાય તો હું
ખાવી એક રોટલી ને ત્રણ મકાઈનું શાક ખાઈ જવું.
એ તો ભલે તમારે ખાવું ખાજો, પણ બધાને થાય એટલું નથી ને, એટલે થોડુંક સેવ ટમેટાનું
ચેવડાની જેમ ખાઈ જાય તમ તારે.
ઓકે ગાઈ, ચાલો.
કરવાનું.
રાધિકાને મકાઈનું શાક ભાવે એટલે મકાઈનું, આપણે સેવ ટમેટાનું હાલે, આદી ખીચડી છે તોય હાલ છે. આ બાજુ મમ્મી કોકોનટ લાવ્યા હતા કાલનું, તો પીધું નહીં. મેં નો પીધું ને એણે નો પીધું. કેમ મમ્મી?
ના ના, મેં પીધું તું, એક તો પીધું અત્યારે, એટલે રોજ ન પીવાય, અઠવાડિયે એક પીવાય.
અત્યારે એવું હોય તો મેં કીધું કે હું પી જાત, પણ મમ્મીએ નો પીધું ને કાંઈ નહીં, હવે નથી પીવું મારે.
હા, તો તાર પીવાય પી જા.
વાગી ગયા છે બપોરના અત્યારે 1:30 અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, ખીચડી, મકાઈનું શાક, સેવ ટમેટાનું શાક અને બધા લોકો બેસી ગયા છે. આ બાજુ ભાઈ બેસી ગયા છે.
અહીંયા બે શાકનું ઓપ્શન છે,
બે શાકનું ઓપ્શન છે, પણ ત્યાં કપડામાં કેમ આ ઓપ્શન કરી નાખ્યો?
બે લીધા
સીવડાવેલો શર્ટ ને હેઠે રેડીમેડ પેન્ટ.
છે. હવે ઉનાળામાં શું કરવું એમ જ હોય ને.
ગાઈઝ, ઉનાળામાં છે ને કપડાં પહેરવાની છે ને બહુ તકલીફ પડે.
ઓલા એમાં સીવડાવેલા કપડા હોય ને એમાં ઈન મારવાનું થાય ને ફીટ પડે ગરમીનું.
જે સીવડાવેલા હોય ને એ તમને મજા ન આવે, આમ આ મજા ન આવે ગરમીનું.
તો નો મજા આવે.
અને ખુલતા ખુલતા કપડાં પહેરવાની જ મજા આવે. તો આ બાજુ જો રાધિકા બે ગઈ છે, ક્યાં જવાનું છે?
બાર.
બહાર જવાનું છે એમને. તો જો આને બહાર જવાનું છે. મમ્મી તમારે ક્યાંય જવાનું છે કે ક્યાંય નથી જવાનું?
અમારે ક્યાંય નથી જવાનું, ઘર મેલીને ક્યાંય નથી જવાનું થતું.
તડકાનું ગાઈસ બહાર રખડવામાં એટલા થાકી જાય ને, ભયંકર ગરમી પડવા મળી છે. મારે પાછું એમાં એવું હોય 2 થી 2 વાગે જ નીકળવાનું થાય અને અત્યારે માર્ચ એન્ડિંગ હાલે છે, બેંકના નકરા ધક્કા જ હાલે છે, એવું છે. એમ છે કે હમણાં છે ને બ્લોગ નથી ઉતારતા, તો ગાઈસ બ્લોગ ઉતારવાનો છે ને ટાઈમ જ નથી રહેતો, એટલું કામ આવી ગયું છે. થોડાક દિવસ આવું હાલશે, કારણ કે એક દીનો બે ભેગો આવશે, કારણ કે આખો દીનો આવશે. પછીથી ડેઈલી પાછા રૂટિનમાં આપણે સડી જવા. વાગી ગયા 5 અને જો આ બાજુ ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મી કેટલા દિવસ આપણે બ્લોગમાં નકરું ખાવાનું જ બતાવ્યું, કઈ નવીન બતાવતા નથી. ક્યારે નવીન બતાવશું?
નવીન તો હવે સોનલ આવે તો બતાવજો, મારે કાંઈ બતાવવું નથી.
એવું છે, સોનલ આવે ત્યારે.
હા હા, રામનવમી આવવાનું છે ને,
તો ક્યારે આવવાની છે? રામનવમી કેન્સલ રહે, રામનવમી રવિવાર આવે.
તો સોમવાર હશે ને બીજો એક
તો ગાઈઝ એવું છે કે હવે છે ને 9 મહિના પૂરા થઈ જાય ને એટલે આણા તેડવા જવાના હોય, એવું જ હોય ને મમ્મી?
હા,
એમાં શું હોય કહી દો. હાલો, આણું તેડવા જાય એમાં
એમાં હું કાંઈ નહીં, તેડી આવે ને કરિયાવર કાંક હોય એ લાવવાનો હોય, તેડી આવવાનો હોય, બીજું કાંઈ ન હોય.
એવું હોય.
હા,
તો ગાઈઝ જવાનું હતું રામનવમી દિવસે 6 તારીખે, પણ ત્યારે રવિવાર આવે છે એટલે બધા લોકો એમ કહે કે રવિવારે તેડવા ન જવાય, એટલે એનો પ્લાન થોડોક ચેન્જ થાય.
હમ હમ હમ. તો શનિવારનું રાખશું કા એમ કે શનિવારનું કા સોમવારનું કાંક રાખ.
હે હવે એ તો ત્યાંથી કહે છે ને આપને ક્યાં કઈ તારીખ રાખવાના છે, એટલે ગાઈ થોડાક દી તમારે છે ને હમણાં વેઇટ કરવો જોઈએ.
હા,
આમે તમે થોડાક કામમાં થઈ બધું ફિનિશ થઈ જાય એટલે મજા આવી જાય લોક જોવાની, પાછા રિસીવભાઈ આવી જાય. આ બાજુ જો પપ્પા બેસી ગયા છે. હું છે પાલટી
હા, અત્યારે તો જો આ બધું ચા પાણી આવે ને એટલે એક દી આપણે ઓલા પણ આવી પોપટ બતાવવા એને.
શાક
ક્યાં?
આપણે એકવાર તારા ઇન્સ્ટાગ્રામમાં નહોતું એવું આવો એમ ત્યાં.
ના હજી ડુમસ જવાનું છે, જાય ઘણી જગ્યાએ ગાઈ લઈને આપણે, કારણ કે એક મારે છે ને મેં લાવ્યો હતો હરે કૃષ્ણ વાળાનું કાંઈક ડુમસ પાસે પક્ષી ઘરનું આખું બનાવ્યું છે, એમાં કે તમે આવો વિઝિટ માટે. જો કે ત્યાં 100 રૂપિયા ચાર્જ છે, પણ અમારે ફી એન્ટ્રી હતી, પણ હવે જોઈએ છીએ ક્યારે જઈએ છીએ. અને હવે એ મેલ પાછો હાલે તો છે ને.
એ તો જોવું આપણે મેલ આવ્યો તો પણ એ તો એને ફોન કરવાનો ને.
હે હા, ફોન કરવાનો. તો ચાલો મસ્ત મજાની કળી કેટલા દિવસ ખાધી નહોતી, કળી આવી ગઈ. આ વખતે કળી બહુ મીઠી લાગી હે ને, કળી સારી આવી.
આ વખતે સારી કળી હતી, બધી કરતા આ વખતે સારી લાગી.
એકવાર એવી આવી ગઈ હતી ને તે કાંક સ્મેલ આવતી હતી, કાં મમ્મીએ બિસ્કીટ ભેગા નાખી દીધા ને તો એની સ્મેલ આવતી હતી.
એમ નથી, કળી હારી આવી છે પણ ગુંદી બનાવી નાખે તો મજા આવે.
ગુંદી ઘરે થોડી બને, બને બને મમ્મી એમ
હા થઈ.
હા, આપણે
હા,
તો ગુંદી કાલ બનાવી ગુંદી,
પેલા ન બનાવતા, એ બે જણા જોઈએ, કાલ નહીં આવે કોક આવે પછી વાત.
એક
એવું છે,
હા,
વાર હું હારે છું ને તારે એક વાર.
પપ્પા બનાવવા લાગશે.
કઈ તો થાય.
તો ચાલો ગાઈઝ કાલનો પ્લાન એવો છે ગુંદી બનાવવાનો, જોઈ છે ગુંદી બનાવી કે નહીં. ગયા છે સાંજના 8:30 અને જમવા માટે આવ્યા છીએ ઉપર. તો જોઈ જમવામાં શું બનાવ્યું છે, તો છે બાજરાનો રોટલો, દૂધ અને ભીંડાનું શાક એ કાલ બનાવ્યું હતું.
એ લાવ્યા હોય પછી હુકવી ન નખાય ને, કાલ કર્યું હોય
તો એકનું એક કાલ બનાવ્યું ને આજ કોણ ખાય?
મોટા સિંગ હોય ને કાલ કટકાનું કર્યું, નાની સિંગ હોય અને આજ આખાનું કર્યું.
ગાઈઝ ફરીથી જો ભીંડાનું શાક આવી ગયું, આપને એટલું બધું ભાવે નહીં.
સેવ ટમેટાનું છે એટલે કંઈ થાય નહીં શાકે.
ટમેટાનું સહેજ ખાઈ લે.
એટલા ભીંડામાં પાછા આખું ઘર ખાઈ લે ઘણા લોકો, તોય બે સિંગ વચ્ચે એવારે મમ્મી ખાય એવું થાય.
તોય વધી, તોય વધી પડશે.
આ ભાઈ તો ભીંડો ચાલુ કર્યો ખાવાનો.
હા, તોય વધી પડે એવું છે. તો ભીંડો સારો જ લાગે કારે.
હે, મજા આવે તને?
પછી પણ ખાવું પડે.
પરાણે ખાવું પડે ગાઈસ, કાંઈ નહીં, બીજું બનાવો જે હોય ખાઈ લઈએ આપણે પાછો બે ઓલું શું કહેવાય કરી નહીં કાંઈ વિનાન.
આપણે એવું નહીં કે ભાઈ બીજું બનાવો એમ, જે હોય ખાઈ લેવું.
તો ચાલો બધા રાતનું વાળું કરવા. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.